તારીખ બે છ બે હજાર ચોવીસ. કરો ભગુડા મોગલધામના દર્શન. જય માં મોગલ, જય માં મોગલ. કાંઈ ના ઘટે હો, અહીંયા જબરજસ્ત માનું સાનિધ્ય છે અને અહીંયા ગાર્ડન પણ છે અને આ સામે મંદિર. જય માં મોગલ ધામ ભગુડાવારીમાં. જય માં મોગલ. ઓહો હો હો, કાંઈ ના ઘટે હો માં મોગલ ધામ ભગુડાની અંદર. શું ગાર્ડન છે જબરજસ્ત હો ભાઈ, નજારો જ આખો નોખો છે અહીંનો. જય માં મોગલ, જય માં મોગલ. શું કે વિજયભાઈ? કાંઈ ના ઘટે માં મોગલના સાનિધ્યમાં હો, જબરજસ્ત નજારો અહીંનો. વાહ ગાર્ડન વાહ. સામે દેખાય તે ભોજનાલય છે અને અહીંયા સતત હરિહરની આકલ ચાલુ છે. જબરજસ્ત અહીંનો નજારો છે. કોઈ પણ વ્યક્તિ આવે અને રોકાવું હોય તો પણ તે રોકાઈ શકે છે. સામે દેખાય તે ધર્મશાળા છે. જય માં મોગલ ધામ. કાંઈ ના ઘટે હો ભાઈ, અહીંનો નજારો જબરજસ્ત છે. અહીંયા કોઈ નાના ભૂલકાઓ આવે તો એને માટે હુરાવા માટે ઘોડિયાની પણ ખૂબ સુવિધા છે. એવું નથી કે એક બે ઘોડિયા, અહીંયા હજારો ઘોડિયા છે અને માનું સાનિધ્ય જબરજસ્ત છે. તો એકવાર આવો અને દર્શન કરો ભગુડા ધામની અંદર. જય માં મોગલ, જય માં મોગલ. ગયા હોય ક્યાંક તો રમેશ મહેતાને યાદ કરવા પડે, ના કરવા પડે વિજયભાઈ? ઓહો હો હો, કર્યા ને બધા દર્શન. જય માં મોગલ. તારીખ બે છ બે હજાર ચોવીસ અને આ છે ભગુડા, આઈ શ્રી મોગલ ધામ ભગુડા. અને માણસ અહીંયા સેલ્ફી લેવા માટે ખૂબ ઉત્સાહિત છે. જય માં મોગલ ધામ ભગુડા.